આજે આપણે ફક્ત પંદર મિનિટમાં બનતો આમળાનો મુરબ્બો બનાવતા શીખીશું. આમળાનો મુરબ્બો બનાવવા માટે અડધા કપથી ઓછું તેલ, ચાર ચમચી અચાર મસાલો, દોઢસો ગ્રામ ગોળ અને અઢીસો ગ્રામ જેટલા આમળા લીધા છે. આમળા મેં અહીંયા સમારીને લીધા છે. આમળાનો મુરબ્બો બનાવવા માટે સૌપ્રથમ ગેસ ચાલુ કરીશું. તેના ઉપર એક વાસણ મૂકીશું. વાસણમાં આપણે તેલ વેડીશું. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમે સરસોનો પણ તેલનો ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે તેમાં આમળા નાખીશું અને હલાવી દઈશું. તેને એકાદ બે મિનિટ માટે આપણે તેને હલાવતા રહીશું અને થોડા ચડવા દઈશું. આપણી બે મિનિટ થઈ ગઈ છે એટલે તેમાં અડધી ચમચી હળદર ઉમેરીશું અને ચપટી મીઠું ઉમેરીશું. ચપટી મીઠું અહીંયા મેં એટલા માટે ઉમેર્યું છે કે પાછળથી આપણે અચાર મસાલો એડ કરીશું. અચાર મસાલામાં મીઠાનું પ્રમાણ હોય છે એટલે આમાં વધારે પડતું મીઠું ન થાય એટલા માટે આપણે મીઠું થોડું ઉમેરવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને તેને દસ મિનિટ માટે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેને આમળાને હલાવતા જઈશું, જેથી કરીને આમળા ચોટે નહીં નીચે. આપણી દસ મિનિટ થઈ ગઈ છે એટલે તેમાં આપણે આચાર મસાલો ઉમેરીશું. આચાર મસાલો ઉમેરીને બરોબર મિક્સ કરી લઈશું. અચાર મસાલો મિક્સ કર્યા બાદ તેમાં ગોળ ઉમેરીશું અને ગોળને બરોબર મિક્સ કરીશું. ગોળ ઓગળે નહીં ત્યાં સુધી આપણે હલાવતા જઈશું. ગેસની આંચ ધીમી રાખવાની છે, જેથી કરીને ગોળનો પાયો ન થઈ જાય. ગોળને આપણે ફક્ત ઓગાળવાનો છે એટલે ગેસની આંચ આપણે ધીમી રાખીશું.
ગોળ આપણો બરોબર આમળામાં ઓગળે નહીં ત્યાં સુધી આપણે આમળાને સતત હલાવતા રહીશું, જેથી કરીને સરસ આમળામાં ગોળ ભરી જાય. આપણો ગોળ ઓગળી ગયો છે અને આમળાની અંદર ભરી ગયો છે. આપણો આમળાનો મુરબ્બો તૈયાર થઈ ગયો છે, એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. આ મુરબ્બો પંદર મિનિટમાં તૈયાર થઈ જાય છે. તમે પણ આ મુરબ્બો બનાવવાની કોશિશ કરજો. આ મુરબ્બો ખાવામાં ટેસ્ટી અને સરસ લાગે છે.